નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો સૌથી પહેલાં તો હું મારા બધા ખેડૂત મિત્રોને એટલું કહેવા માગું છું કે અત્યારે જે તમને એરંડા જોવા મળી રહ્યા છે, આપણે દશરથભાઈના એરંડા છે અને આ એરંડાની અંદર સૌથી પહેલાં દશરથભાઈ કયા ખાતરનો ઉપયોગ કરે છે અને વીઘે કેટલો ઉતાર લે છે એ વિશે આજે આપણે વાત કરીશું. અને હવે આ એરંડાની ખેતીમાં પણ ખેડૂતોને સૌથી સારો ફાયદો રહેવાનો છે અને વીઘે ઉતાર પણ સારો મળશે. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી રહેજો અને વિડીયો ગમે તો કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. તો મારા વાલા ખેડૂત મિત્રો, કે જ્યાં તમને દશરથભાઈના એરંડા જોવા મળી રહ્યા છે અને આ એરંડાની અંદર સૌથી પહેલાં જ્યારે દશરથભાઈએ એરંડાનું વાવેતર કર્યું ત્યારે એરંડાની અંદર કયું ખાતર વાપર્યું છે અને અત્યારે હવે બે ઋતુનો સમય થયો છે તો બે ઋતુમાં દશરથભાઈ એરંડાની અંદર કયું ખાતર વાપરે છે અને વીઘે સાઠથી પોસઠ મણનો કઈ રીતે ઉતાર મેળવી રહ્યા છે એ વિશે આપણે જાણવાનું છે. તો વાલા ખેડૂત મિત્રો, આની અંદર સૌથી પહેલાં તો કે આપણે ખાતર જે ઉપયોગ કરેલું છે એ ડીએપી ખાતર નાખવામાં આવ્યું છે અને ડીએપી પછી પણ એક ખાતર નાખવામાં આવ્યું છે, જે કે આપણે ડીએપી ખાતર તો જમીનની અંદર એરંડાના પાયામાં થડમાં આપીએ છીએ. એનાથી એ રહે એવું કામ કરે છે ડીએપી ખાતર કે એરંડાનું મૂળ કમ્પ્લીટ ખુલ્લું રાખે છે અને વિકાસ કરવામાં મદદ આપે છે. એટલે કે મૂળ કમ્પ્લીટ સક્સેસ જમીનની અંદર બેસે એટલે એરંડો વિકાસ કરી શકે છે અને બાર એરંડો માળમાં પણ વજનમાં રહે છે અને ફાલવામાં વ્યવસ્થિત ફાલે છે અને નાની મોટી ડાળો વધારે ફૂટતી હોય છે. એ કામ આપણે ડીએપી ખાતર જમીનની અંદર આપવાથી કરે છે. અને બીજું કે ડીએપી ખાતર એરંડાની જે માળ આવે છે, તમે જોઈ શકો છો, જે આ માળ છે એ એકદમ વજનદાર રાખે છે અને ભરપૂર રાખે છે. ડીએપી ખાતર એ કામ કરે છે. તો વાલા ખેડૂત મિત્રો, તમને અમારા ડીએપી ખાતરનો ઉપયોગ કઈ રીતે કરવો એ તો તમને બધાને ખબર જ છે. મારા બનાસકાંઠાના ખેડૂતોને મોટાભાગે કોઈને સમજાવવાની કોઈ જરૂર પડે એવું લાગતું નથી. તો ચાલો હવે વાત કરીશું તો કે જ્યારે બે ઋતુનો સમય થાય છે અને જે દાણેદાર કોટાશ આવે છે, દાણેદાર પાવડર આવે છે, એ બંને ખાતર આવે છે, તો એમાંથી તમે ગમે તે એક ખાતરનો ઉપયોગ કરી શકો છો બે ઋતુના સમયમાં, જેથી કરીને આપણો એરંડો વીઘે સારો ઉતાર આપે અને ખેડૂતને ફાયદો પણ રહે. તો વાલા ખેડૂત મિત્રો, હવે તમને જોવા મળતું હશે કે આપણી આ જમીન ભીની છે, જુઓ છે કે નહીં? તો વાલા ખેડૂત મિત્રો, કે આપણે આની અંદર જ્યારે બે ઋતુનો સમય થાય છે, જ્યારે માળો વધારે આવે છે, ત્યારે આપણે આ એરંડાની અંદર દાણેદાર કોટાસ પાવડર જે આવે છે, દાણેદાર કોટાસ ખાતર આવે છે, એ બંનેનો આપણે ગમે ત્યારે ઉપયોગ કરી શકીએ છીએ. પણ મારું કહેવું એવું છે મારા વાલા ખેડૂત મિત્રો કે આપણે તો પાણી સાથે જ આપવાનું છે, એટલે આપણે દાણેદાર પાવડર એટલે કે કોટાસ પાવડર કોટાસ પાવડર જે ખાતર આવે છે એનો જ ઉપયોગ કરવાનો છે. એ આપણે નિમોનિયા ટાઈપ જ આવે છે, નિમોનિયા જે ખાતર આવે છે એમ જ જે ફર્ટિલાઇઝરનું એ પણ આવે છે, કેમિકલવાળું જ છે. પણ આપણે મોટાભાગે દાણેદાર કોટાસની જગ્યાએ દાણેદાર પાવડરનો ઉપયોગ કરવાનો છે. એનાથી શું છે કે એ પાણી સાથે આપણે હાંકી શકીએ અને પાણી સાથે આપવાથી એ મૂળની અંદર જલ્દી ઉતરે છે જમીનમાં, અને જે દાણેદાર ખાતર આવે છે એ આપણે થોડું જમીનમાં ઉતરતા વાર લાગતી હોય છે. તો એ ખાતરથી શું થતું હોય છે તમને ખબર છે કે એ ખાતર માળો આપણે જે સલ્ફેટ નાખીએ છીએ એનાથી પણ સારું રિઝલ્ટ આપે છે અને ખેડૂતને ફાયદો રહે છે અને માળ મોટા ભાગે લાંબી થાય છે અને મજબૂત રહેતી હોય છે. એ કામ આપણે કોટાસ પાવડર કામ કરતો હોય છે વાલા ખેડૂત મિત્રો. તો હવે આજના વિડીયોમાં આટલું જ. અમારે આ ખાતરનો ઉપયોગ અમે કર્યો છે અને એનું રિઝલ્ટ તમારી સામે છે વાલા ખેડૂત મિત્રો. તો એરંડા ગમ્યા હોય તો કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો દિલથી ફોલો કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય રામા ધણી, જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો જરૂરથી કમેન્ટ કરજો વાલા. અને એકવાર તમે ખાતર ના વાપર્યું હોય તો કોટાસ પાવડર ખાતર વાપરીને જાણી જુઓ કે તમને એરંડાની ખેતીમાં કેવું રિઝલ્ટ જોવા મળે છે. જય જવાન, જય કિસાન.